તાંતિઝગડા ગામની સીમમાંથી LCBની ટીમે રૂપિયા 1.47 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. પલસાણા પોલીસ મથક વિસ્તારમાં LCBની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગકુમાર જયંતિલાલ તથા અમરતજી રાગાજી નાને સંયુક્ત બાતમી મળી હતી કે એક બજાજ ઓટો રિક્ષામાં એક ઈસમ તથા એક મહિલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થો દમણથી ભરી પલસાણા થઈ એરથાણ થઈ સુરત શહેર તરફ જનાર છે અને હાલ ઓટો રિક્ષા નવસારી નજીક રસ્તામાં છે તેવી ચોક્કસ બાતમી હકીકત મળતા તાંતિઝગડા ગામની સીમમાં સુરત શહેર તરફ જતા રોડ ઉપર નાકાબંધી કરી બાતમી હકીકત મુજબની રિક્ષા આવી જતા વિદેશી દારૂનો જથ્થો ભરેલ ઓટો રિક્ષા નંબર GJ 15 AU 5775ને ઝડપી પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 192 તથા પ્લાસ્ટિકની કોથળીઓમાં નંગ 60 ભરેલ છે તે, જેની કિંમત રૂપિયા 15,000, મોબાઈલ નંગ 1, રોકડા રૂપિયા, રિક્ષા મળી કુલ રૂપિયા 1,47,300ના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરીને પ્રેસ not શુક્રવાર રાત્રે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની વધુ તપાસ અર્થે પલસાણા ટાઉન પોલીસને સોંપવામાં આવેલ છે.